હવે જસદણમાં ઢોસા અને ચાઇનીઝ ફૂડનું નવું સોપાન. નમસ્કાર મિત્રો, at this time media platform પર આપનું સ્વાગત છે. જી હા, હવે જસદણની સ્વાદપ્રિય જનતા માટે જમાવટ ઢોસાનો નવો ટેસ્ટ. અહીંયા તમને ઘણા બધા પ્રકારના ઢોસા અને એકદમ ટેસ્ટી ચાઇનીઝ ફૂડ મળી જશે. અહીંયા તમને પેપર ઢોસામાં સાદા pepper, baby pepper, nylon pepper, garlic pepper, cheese સાદા, પનીર સાદા, chocolate pepper, cheese garlic pepper અને ચોકલેટ ચીઝ પેપર મળશે. અને મસાલા ઢોસામાં મસાલા ઢોસા, પનીર મસાલા ઢોસા, ચીઝ મસાલા ઢોસા, ચીઝ પનીર મસાલા ઢોસા અને સ્પેશિયલ મસાલા ઢોસા મળશે. તેમજ મૈસૂર ઢોસામાં મૈસૂર મસાલા ઢોસા, બટર મૈસૂર ઢોસા, મૈસૂર ભાજી ઢોસા, ચીઝ મૈસૂર ઢોસા, ચીઝ મૈસૂર ભાજી ઢોસા, પનીર મૈસૂર ઢોસા, પાલક પનીર મૈસૂર, ગોટાળા મૈસૂર અને અહીંયાના સ્પેશિયલ મૈસૂર ઢોસા. ફેન્સી ઢોસામાં પણ ઘણા બધા પ્રકાર છે, જેમ કે ચાઇનીઝ પાલક પનીર, ચીઝ પાલક પનીર, સ્પ્રિંગ રોલ, પનીર ચીલી, જીની રોલ, દિલખુશ, રાજા રાણી, Hong Kong, cheese sweet corn, paneer sweet corn, cheese paneer sweet corn, mix fancy dosa અને સ્પેશિયલ જમાવટ ઢોસા. તો આ હતા જમાવટના સ્પેશિયલ ઢોસા. આમાંના તમારા ફેવરેટ ઢોસા કયા છે? તો એનો ટેસ્ટ લેવા માટે એકવાર તો જરૂર પધારજો. જમાવટ ઢોસામાં રાઈસ, નૂડલ્સ અને સૂપનો પણ જોરદાર ટેસ્ટ છે. અને હા, જમાવટ ઢોસામાં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. જમાવટ ઢોસામાં તમને વેજ સ્ટાર્ટરમાં પણ તમને ઘણી બધી આઇટમો મળશે, જેમ કે Manchurian dry, Chinese bhel, garlic dry, Bombay bhel, Schezwan dry, paneer Manchurian mix dry, dragon potato અને પનીર ચીલી ડ્રાય. જમાવટ ઢોસાનો મૈસૂર ગોટાળો અને મૈસૂર ભાજી પણ સો ટેસ્ટી છે, તો એકવાર એ પણ ટ્રાય કરી લેજો. તો હવે ભૂલાય નહીં, નેક્સ્ટ પ્રોગ્રામ તો જમાવટ ઢોસામાં જ. ઓર્ડર માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો. અને હવે એડ્રેસની વાત કરીએ તો જસદણ આટકોટ રોડ, ફાયર સ્ટેશનની સામે, નાયરા પંપની બાજુમાં, જસદણ.